Times of Sabarkantha.
આજે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની વીરપુર સહિત ખેડબ્રહ્મા શહેરની હરનામ નદીના કિનારે જલારામ મંદિરે ઉજવણી કરવામાં આવી હતી. પૂજ્ય જલારામ બાપાની શોભાયાત્રા ભક્તિનગરના અમૃતભાઈ પ્રજાપતિને ત્યાંથી સવારે આઠ કલાકે પ્રસ્થાન કરવામાં આવી હતી, જે સરદાર ચોક, સ્ટેશન રોડ થઈને પૂજ્ય બાપાના મંદિરે પહોંચીને બાપાને આરતી પૂજા કર્યા બાદ ભક્તોએ જય જલારામના જયઘોષ સાથે મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
એ ગરવા ગિરનાર ને માર્ગે રે જાતા મને લાગ્યો જલિયાણનો રંગ. એ ઓલા વીરપુરની શેરી નાય લખના રોટલેથી લાગ્યો જલિયાણનો રંગ.
હારે મને લાગ્યો જલિયાણનો રંગ, હારે મને લાગ્યો જલિયાણનો રંગ.
ઓ ગરવા ગિરનાર ને માર્ગે રે જાતા મને લાગ્યો જલિયાણનો રંગ.
હારે મને લાગ્યો જલિયાણનો રંગ, હારે મને લાગ્યો જલિયાણનો રંગ.
હા, ગરવા ગિરનાર ને માર્ગે રે જાતા મને લાગ્યો જલિયાણનો રંગ.
હારે મને લાગ્યો જલિયાણનો રંગ, હારે મને લાગ્યો જલિયાણનો રંગ.
હે ઓલા વીરપુરની શેરી નાય લખના રોટલેથી લાગ્યો જલિયાણનો રંગ.
હારે મને લાગ્યો જલિયાણનો રંગ, હારે મને લાગ્યો જલિયાણનો રંગ.